સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે તે 13મી કેબિનેટની બેઠકમાં પણ ગેરહાજર રહ્યા હતા અને તેમના ભવિષ્યનું શું તે સવાલો હવે સતત ઉદ્ભવી રહ્યા છે. કેમ આ બચુ ખાબડ ગાંધીનગર નથી દેખાઈ રહ્યા અને તેમનું કાર્યાલય પણ અત્યારે સૂનું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદમાં જે પ્રકારે દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega નું કૌભાંડ સામે આવ્યું અને કૌભાંડમાં સંડોવણી આચરનાર અન્ય કોઈ નહીં પરંતુ રાજ્ય જે સરકાર છે તેમાં રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ છે તેમની સીધી સંડોવણી ખુલી. આ બંને પુત્રોની જે પ્રકારે એજન્સીઓ ચાલતી હતી અને એજન્સીઓમાં જે પ્રકારે તે સરકાર છે, સરકારને કામ પૂરું થઈ ચૂક્યું છે, તેના પેપરો સબમિટ કર્યા અને ત્યાર પછી 71 કરોડ રૂપિયા છે તેની આજ સરકાર પાસે છેતરપિંડી કરી અને 71 કરોડ રૂપિયા તેમણે મેળવી લીધા. જ્યારે મામલો ચગ્યો ત્યાર પછી તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને એક પછી એમ 3 ગુના દાખલ થાય છે. આ બળવંત અને કિરણ ખાબડ છે તેમના સાથે ત્યાંના સ્થાનિક જે સરકારી અધિકારીઓ હતા તેમની પણ સંડોવણી ખુલી, તે પોતે પણ આરોપી બન્યા અને રાજ્ય કક્ષાના આ મંત્રી છે બચુ ખાબડ તેમના બંને પુત્રોના સાથે તેમના પરિવારજન પોતે પણ આરોપી બને છે. આ મામલે વિપક્ષ પણ પોતે આકરા તેવર અપનાવે છે, સરકાર પોતે પણ બેકફૂટ પર આવે છે અને જે પ્રકારે રાજ્ય સરકાર આ ભ્રષ્ટાચારીઓ પર ઓપરેશન ગંગાજળ હેઠળ કાર્યવાહી કરતી હતી તે જ કાર્યવાહીની માંગ છે તે વિપક્ષ કરે છે અને મંત્રીને ઓપરેશન ગંગાજળ હેઠળ પર તેમનું રાજીનામું લઈ લેવું જોઈએ તેવી પણ તેમણે માંગણી ઉચ્ચારી છે. ગાંધીનગરમાં જે પ્રકારે દર અઠવાડિયે એક કેબિનેટની બેઠક બુધવારે યોજાતી હોય છે, આ જ્યારથી એપ્રિલમાં ઘટના બની છે ત્યારથી આ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ એક પણ કેબિનેટની બેઠકમાં ઉપસ્થિત નથી રહ્યા અને 13 કેબિનેટની બેઠક યોજાઈ ચૂકી છે અને આ બેઠકમાં તેમની ગેરહાજરી સતત વર્તાઈ રહી છે. તેમનું જે કાર્યાલય છે તે અત્યારે સૂનું છે અને જે પ્રકારે અત્યારે તેમનો વિભાગ છે તે કેવી રીતે ચાલતો હશે, કામકાજ કેવી રીતે ચાલતું હશે તેને લઈને પણ લોકો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. સાથે સાથે રાજ્ય સરકારના જે મહત્વના કાર્યક્રમો યોજાયા તે દરેક કાર્યક્રમમાં આ રાજ્ય સરકારના જ મંત્રી છે તેમની ગેરહાજરી છે અને સંભવત કેબિનેટમાં જે પ્રકારે તેમની ગેરહાજરી અત્યારે છે તે જોતા આવનારા દિવસોમાં આ મંત્રી છે, આ મંત્રી સરકારમાંથી પડતા મુકાશે તે સંભવત નક્કી હવે માનવામાં આવી રહ્યું છે. જોઈએ હવે આવનારા દિવસોમાં જ્યારે મંત્રીમંડળમાં કોઈપણ પ્રકારના ફેરબદલ થાય છે તે સમયે આ મંત્રી બચુ ખાબડ યથાવત રહે છે કે પછી તેમની બાદબાકી થાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.